ઓમ શાંતિ. 5/2/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, આ શરીરરૂપી કપડાને અહીં જ છોડવાનું છે, એટલે આનાથી મમત્વને મટાવી દો. કોઈ પણ મિત્ર સંબંધી યાદ ન આવે. પ્રશ્ન છે, જે બાળકોમાં યોગ બળ છે એની નિશાની શું હશે? ઉત્તર છે, એમને કોઈ પણ વાતમાં થોડો પણ ધક્કો નહીં આવશે, ક્યાંય પણ લગાવ નહીં હશે. સમજો, આજે કોઈએ શરીર છોડ્યું તો દુઃખ નહીં થઈ શકે, કારણ કે જાણે છે આનો ડ્રામામાં આટલો જ પાર્ટ હતો. આત્મા એક શરીર છોડી જઈને બીજું શરીર લેશે. ઓમ શાંતિ. આ જ્ઞાન ખૂબ ગુપ્ત છે. આમાં નમસ્તે પણ નથી કરવું પડતું. દુનિયામાં નમસ્તે અથવા રામ રામ વગેરે કહે છે. અહીં તો આ બધી વાતો ચાલી નથી શકતી, કારણ કે આ એક પરિવાર છે, ફેમિલી છે. ફેમિલીમાં એકબીજાને નમસ્તે અથવા ગુડ મોર્નિંગ કરે આ શોભતું નથી. ઘરમાં તો ખાવાનું પીવાનું કર્યું, ઓફિસમાં ગયા, પછી આવ્યા, આ ચાલતું રહે છે. નમસ્તે કહેવાની જરૂર નથી રહેતી. ગુડ મોર્નિંગનું એક ફેશન પણ યુરોપિયનથી જ નીકળ્યું છે, નહીં તો પહેલાં તો કંઈ ચાલતું જ નહોતું. કોઈ સત્સંગમાં આપસમાં મળે છે તો નમસ્તે કરે છે, પગે લાગે છે. આ પગે વગેરે પડવું એ નમ્રતાના માટે શીખવે છે. અહીં તો તમે બાળકોને દેહી અભિમાની બનવાનું છે. આત્મા આત્માને શું કરશે? છતાં પણ કહેવાનું તો હોય છે. જેવી રીતે બાબાને કહેશે, બાબા નમસ્તે. હવે બાપ પણ કહે છે, હું સાધારણ બ્રહ્માતન દ્વારા તમને ભણાવું છું, આમના દ્વારા સ્થાપના કરાવું છું. કેવી રીતે? એ તો જ્યારે બાપ સન્મુખ હોય ત્યારે સમજાવે, નહીં તો કોઈ કેવી રીતે સમજે? આ બાપ સન્મુખ સામે બેસીને સમજાવે છે તો બાળકો સમજે છે.
બંનેને નમસ્તે કરવી પડે. બાપ દાદા નમસ્તે. બહારવાળા જો આ સાંભળે તો મૂંઝાશે કે આ શું કહે છે બાપ દાદા. ડબલ નામ પણ ઘણા મનુષ્યોના હોય છે ને, જેવી રીતે લક્ષ્મી નારાયણ અથવા રાધા કૃષ્ણ પણ નામ હોય છે. આ તો જેમ કે સ્ત્રી પુરુષ ભેગા થઈ ગયા. હવે આ તો છે બાપ દાદા. આ વાતોને તમે બાળકો જ સમજી શકો છો. જરૂર બાપ મોટા થયા ને, તે નામ ભલે ડબલ છે પરંતુ છે તો એક ને. બાબા કહે છે પછી બંને નામ કેમ રાખી દીધા છે? હવે બાળકો જાણે છે આ રોંગ નામ છે. બાબાને અને બાબાને બીજા કોઈ તો ઓળખી ન શકે. તમે કહેશો નમસ્તે બાપ દાદા, બાપ પછી કહેશે નમસ્તે શારીરિક રૂહાની બાળકો. પરંતુ આટલું લાંબુ શોભતું નથી ને. અક્ષર તો રાઈટ છે. તમે હવે જિસ્માની બાળકો પણ છો તો રૂહાની પણ છો. શિવ બાબા બધી આત્માઓના બાપ છે. બીજા પછી પ્રજાપિતા પણ જરૂર છે. પ્રજાપિતા બ્રહ્માની સંતાન ભાઈ બહેન છે. પ્રવૃત્તિ માર્ગ થઈ જાય છે. તમે છો બધા બ્રહ્માકુમાર કુમારીઓ. બ્રહ્માકુમાર કુમારીઓ થવાથી પ્રજાપિતા પણ સિદ્ધ થઈ જાય છે. આમાં અંધશ્રદ્ધાની કોઈ વાત નથી. બોલો, બ્રહ્માકુમાર કુમારીઓને બાપથી વારસો મળે છે, બ્રહ્માથી નથી મળતો. બ્રહ્મા પણ શિવ બાબાનું બાળક છે. સૂક્ષ્મ વતનવાસી બ્રહ્મા, વિષ્ણુ, શંકર, આ છે રચના. એમના રચયિતા છે શિવ. શિવની માટે તો કોઈ કહી ન શકે કે આના ક્રિએટર કોણ. શિવના ક્રિએટર તો કોઈ હોતા નથી. બ્રહ્મા, વિષ્ણુ, શંકર, આ છે રચના. એમના પણ ઉપર છે શિવ, બધી આત્માઓના બાપ. હવે ક્રિએટર તો ક્રિએટર છે તો પછી પ્રશ્ન થાય છે કે ક્યારે ક્રિએટ કર્યા?
નહીં, આ તો અનાદિ છે. આટલી આત્માઓને ક્યારે ક્રિએટ કર્યા, ક્યારે બનાવ્યા, આ પ્રશ્ન નથી ઉઠી શકતો. આ અનાદિ બન્યો બનાવેલ ડ્રામા છે, એ ચાલતો આવે છે, બેઅંત છે, આનો ક્યારેય અંત નથી થતો. આ વાતો તમારા બાળકોમાં પણ નંબરવાર સમજે છે. આ છે ખૂબ સહજ. એક બાપના સિવાય બીજા કોઈથી પણ લગાવ ન હોય. કોઈ પણ મરે અથવા જીવે, ગાયન પણ છે, અમ્મા મરે તો પણ હલવા ખાના, બીબી મરે તો પણ હલવા ખાના. સમજો કોઈ પણ મરી જાય છે, ચિંતાની તો વાત નથી હોતી, કારણ કે આ ડ્રામા અનાદિ બનેલો છે. ડ્રામા અનુસાર એમને આ સમયે જવાનું જ હતું, એમાં કરી જ શું શકે છે? જરાય પણ દુખી થવાની વાત નથી. આ છે યોગબળની અવસ્થા. કાયદો કહે છે જરાય પણ ધક્કો નહીં આવવો જોઈએ. બધા એક્ટર્સ છે ને, પોતપોતાનો પાર્ટ ભજવતા રહે છે. બાળકોને જ્ઞાન મળેલું છે. બાપથી કહે છે, હે પરમપિતા પરમાત્મા, આવીને અમને લઈ જાઓ. આટલા બધા શરીરોનો વિનાશ કરાવીને બધી આત્માઓને સાથે લઈ જવાના, આ તો ખૂબ મોટું ભારી કામ છે. અહીં કોઈ એક મરે છે તો 12 મહિના રોતા રહે છે. બાપ તો આટલા બધી આત્માઓને લઈ જશે, બધાના શરીર અહીં છૂટી જશે. બાળકો જાણે છે મહાભારત લડાઈ લાગે છે તો મચ્છરોની જેમ જાતા રહે છે. નેચરલ કેલેમિટીઝ પણ આવવાની છે, કુદરતી આપદાઓ આવવાની છે, આખી દુનિયા બદલવાની છે. હવે જુઓ, ઇંગ્લેન્ડ, રશિયા વગેરે કેટલા મોટા મોટા છે. સતયુગમાં આ બધા હતા શું? દુનિયામાં આ પણ કોઈની બુદ્ધિમાં નથી આવતું કે અમારા રાજ્યમાં આ કોઈ પણ નહીં હતા. એક જ ધર્મ, એક જ રાજ્ય હતું. તમારામાં પણ નંબરવાર છે જેમની બુદ્ધિમાં સારી રીતે બેસે છે.
જો ધારણા હોય તો આ નશો હંમેશા ચઢેલો રહે. નશો કોઈને તો ખૂબ મુશ્કેલ જ ચડતો રહે છે. મિત્ર, સંબંધી વગેરે બધી તરફથી યાદ કાઢીને એક બેહદની ખુશીમાં આવી જાય, મોટી કમાલ છે. હા, આ પણ અંતમાં થશે. પાછળમાં જ કર્માતીત અવસ્થાને પ્રાપ્ત કરી લે છે. શરીરથી પણ ભાન તૂટી જાય છે. બસ હવે અમે જઈએ છીએ. આ જેમ કે કોમન થઈ જાય છે. જેમ નાટકવાળા પાર્ટ ભજવીને પછી જાય છે ઘરે. આ દેહરૂપી કપડાને તો તમારે અહીં જ છોડવાના છે. આ કપડાં અહીંયા જ લે છે, અહીંયા જ છોડે છે. આ બધી નવી વાતો તમારી બુદ્ધિમાં છે, બીજા કોઈની બુદ્ધિમાં નથી. અલફ અને બે, અલફ છે સૌથી ઉપરમાં, કહે પણ છે બ્રહ્મા દ્વારા સ્થાપના, શંકર દ્વારા વિનાશ, વિષ્ણુ દ્વારા પાલના. સારું, બાકી શિવનું કામ શું છે? ઊંચ તે ઊંચ શિવ બાબાને કોઈ પણ જાણતા નથી. કહી દે છે તે તો સર્વવ્યાપી છે. આ બધું એનું જ રૂપ છે. આખી દુનિયાની બુદ્ધિમાં પાક્કું થઈ ગયું છે, એટલે બધા તમો પ્રધાન બને છે. બાપ કહે છે આખી દુનિયા દુર્ગતિને પામેલી છે, પછી હું જ આવીને બધાની સદગતિ કરું છું, બધાને સદગતિ આપું છું. જો સર્વવ્યાપી છે તો શું બધા ભગવાન જ ભગવાન છે? એક તરફ કહે છે ઓલ બ્રધર્સ, બધા ભાઈ ભાઈ, પછી કહી દે છે ઓલ ફાધર્સ. સમજતા નથી. હવે તમે બાળકોને બેહદના બાપ કહે છે કે બાળકો મને યાદ કરો તો તમારા વિકર્મ વિનાશ થશે. તમે આ દાદાને અથવા મમ્માને પણ યાદ નથી કરવાના. બાપ તો કહે છે કે ન મમ્મા ન બાબા, કોઈની મહિમા કંઈ પણ નથી. શિવ બાબા ન હોત તો આ બ્રહ્મા પણ શું કરત? એને યાદ કરવાથી શું થશે? હા, યાદ તમે જાણો છો કે આમના દ્વારા અમે બાપથી વારસો લઈ રહ્યા છીએ, એનાથી નહીં. આ પણ એનાથી વારસો લે છે, તો યાદ એમને કરવાના છે. આ તો વચમાં દલાલ છે.
બાળકો અને બાળકીઓની સગાઈ થાય છે ત્યારે યાદ, બાબા કહે છે ત્યારે યાદ તો એકબીજાને તે કરશે ને. લગ્ન કરાવવા વાળા તો વચમાં દલાલ થયા. એ આમના દ્વારા બાપ તમને તમારી આત્માઓની સગાઈ પોતાના સાથે કરાવે છે બ્રહ્મા બાબા દ્વારા. એટલે ગાયન પણ છે, સદગુરુ મિલા દલાલના રૂપમાં. સતગુરુ કોઈ દલાલ નથી. સદગુરુ તો નિરાકાર છે. ભલે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ કહે છે, પરંતુ તે કોઈ ગુરુ છે નહીં. સતગુરુ એક બાપ જ છે જે સર્વની સદગતિ કરે છે. બાપે તમને શીખવ્યું છે, ત્યારે તમે બીજાઓને પણ રસ્તો બતાવો છો. બીજા બધાને કહો છો કે જોવા છતાં પણ નહીં જુઓ, બુદ્ધિ શિવ બાબા સાથે લાગી રહે. આ આંખોથી જે કંઈ જુઓ છો કબ્ર દાખલ થવાનું છે. યાદ એક બાપને કરવાના છે, નહીં કે આને, બ્રહ્મા બાબાને. બુદ્ધિ કહે છે એનાથી થોડી જ વારસો મળશે. વારસો તો બાપથી મળે છે. જવાનું પણ બાબાની પાસે છે. સ્ટુડન્ટ સ્ટુડન્ટને થોડી જ યાદ કરશે. સ્ટુડન્ટ તો ટીચરને યાદ કરે છે ને. સ્કૂલમાં પણ જે તીખા હોશિયાર બાળકો હોય છે તે પછી બીજાઓને પણ ઉઠાવવાની કોશિશ કરે છે. બાપ પણ કહે છે આ આંખોથી ઊંચા ઉઠવાની કોશિશ કરો, એકબીજાથી ઊંચા જવાની કોશિશ કરો. પરંતુ તકદીરમાં નથી તો પુરુષાર્થ પણ નથી કરતા. થોડામાં જ રાજી થઈ જાય છે. સમજવું જોઈએ, પ્રદર્શનીમાં ખૂબ આવે છે. ઘણાઓને સમજાવવાથી ઉન્નતિ ખૂબ થાય છે. નિમંત્રણ આપીને મંગાવે છે તો મોટા મોટા સમજદાર આદમીઓ આવે છે. વગર નિમંત્રણથી તો ઘણા પ્રકારના લોકો આવી જાય છે. શું શું ઉલટું સુલટું બકતા રહે છે, બોલતા રહે છે. રોયલ મનુષ્યોની તો ચાલ ચલન પણ રોયલ હોય છે. રોયલ વ્યક્તિ રોયલ્ટીથી અંદર આવશે. ચલનમાં પણ ખૂબ ફરક રહે છે.
એમનામાં ચાલવાની, બોલવાની કોઈ મેનર્સ, ફઝીલત જ નથી રહેતી. મેળામાં પણ તો બધા પ્રકારના આવી જાય છે. કોઈને મનાઈ તો નથી કરવામાં આવતી. એટલે ક્યાંય પણ પ્રદર્શનીમાં નિમંત્રણ કાર્ડ પર મંગાવો તો, બોલાવો તો રોયલ અને સારા સારા લોકો આવશે. પછી તે બીજાઓને પણ જઈને સંભળાવશે. ક્યારેક ફિમેલ્સનો પ્રોગ્રામ રાખો, મહિલાઓનો પ્રોગ્રામ રાખો, તો બધી મહિલાઓ જ આવીને જુએ, કારણ કે ક્યાં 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 મહિલાઓ પણ ખૂબ પરદે નશીન હોય છે, ઘૂંઘટમાં હોય છે. તો માત્ર ફિમેલ્સનો જ પ્રોગ્રામ હોય, મેલ કોઈ પણ ના આવે, ભાઈઓ ના આવે, ખાલી મહિલાઓ હોય. બાપે સમજાવ્યું છે. પહેલા પહેલા તમારે આ સમજાવવાનું છે કે શિવ બાબા નિરાકાર છે. શિવ બાબા અને પ્રજાપિતા બ્રહ્મા બંને બાબા થયા. બંને એક રસ્તો થઈ ન શકે. જો બંને બાબાઓથી વારસો મળે, વારસો તો દાદાનો અથવા બાપનો મળશે. દાદાની મિલકત પર હક લાગે છે. ભલે કેવા પણ કપૂત બાળક હોય તો પણ દાદાનો વારસો મળી જાય છે. આ અહીંનો કાયદો છે. બાબા કહે છે, સમજે પણ છે કે આને પૈસા મળવાથી એક વર્ષમાં જ ઉડાવી દેશે. જો આને પૈસા મળે તો એક વર્ષમાં ઉડાવી દે, પરંતુ ગવર્મેન્ટનો કાયદો એવો છે જે આપવું પડે છે. દાદાનો વારસો આપવો પડે છે. ખબર હોય કે આ ઉડાવી દેશે તો પણ કાયદા પ્રમાણે આપવો પડે છે. ગવર્મેન્ટ કંઈ નથી કરી શકતી. બાબા તો અનુભવી છે. એક રાજાનો બાળક હતો, 1 કરોડ રૂપિયા 12 મહિનામાં ખતમ કરી દીધા. એવા પણ હોય છે. શિવ બાબા તો નહીં કહેશે ને કે અમે જોયા છે. આ કહે છે, બ્રહ્મા બાબા કહે છે કે અમે ઘણા એવા ઉદાહરણ જોયા છે. આ દુનિયા તો ખૂબ ગંદી છે. આ છે જ પુરાની જૂની દુનિયા, જૂનું ઘર. જૂના ઘરને હંમેશા તોડવાનું હોય છે. આ લક્ષ્મી નારાયણનું રાજાઈનું ઘર જુઓ, કેટલું ફર્સ્ટ ક્લાસ છે. હવે તમે બાપ દ્વારા સમજી રહ્યા છો અને તમે પણ નરથી નારાયણ બનો છો. આ છે જ સત્યનારાયણની કથા. આ પણ તમે બાળકો જ સમજો છો. તમારામાં પણ પૂરો બાબા કહે છે કે તમારામાં પણ પૂરા ફૂલ અત્યારે બન્યા નથી. આમાં રોયલ્ટી ખૂબ સારી જોઈએ. તમે ઉન્નતિને દિવસ પ્રતિ દિવસ પામતા રહો છો અને ફૂલ વધતા બનતા જાય છે. તમે બાળકો પ્યારથી કહો છો બાપ દાદા. આ પણ તમારી નવી ભાષા છે જે મનુષ્યોની સમજમાં નથી આવી શકતી. સમજો, બાબા ક્યાંય પણ જાય તો બાળકો કહેશે બાપ દાદા નમસ્તે. બાપ રેસ્પોન્ડ દેશે, રૂહાની શારીરિક બાળકોને નમસ્તે. એવું કહેવું પડે ને? કોઈ સાંભળશે તો કહેશે આ તો કોઈ નવી વાત છે. બાપ દાદા ભેગા કેવી રીતે રહી શકે? બાબા કહે છે બાપ અને દાદા બંને એક ક્યારેય હોય છે શું? નામ પણ બંનેના અલગ અલગ છે, શિવ બાબા, બ્રહ્મા દાદા. તમે આ બંનેના બાળકો છો. તમે જાણો છો આના અંદર શિવ બાબા બેઠા છે, અમે બાપ દાદાના બાળક છીએ. આ પણ બુદ્ધિમાં યાદ રહે તો ખુશીનો પારો ચઢેલો રહે અને ડ્રામા પર પણ પાક્કા રહેવાનું છે. સમજો કોઈએ શરીર છોડ્યું, જઈને બીજો પાર્ટ ભજવશે. દરેક આત્માનો અવિનાશી પાર્ટ મળેલો છે. આમાં કંઈ પણ ખ્યાલ વિચાર થવાની જરૂર નથી. એમણે બીજો પાર્ટ જઈને ભજવવાનો છે. પાછું તો કોઈ બોલાવી નથી શકતા. ડ્રામા છે ને? આમાં રોવાની કોઈ વાત નથી. એવી અવસ્થાવાળા જ નિર્મોહી રાજા જઈને બને છે. સતયુગમાં બધા નિર્મોહી હોય છે. અહીં તો કોઈ મરે છે તો કેટલા રડે છે. બાપને પામી લીધા તો પછી રોવાની જરૂર જ નથી. બાબા કેટલો સારો રસ્તો બતાવે છે. કન્યાઓના માટે તો ખૂબ જ સારું છે. બાપ ફાલતુ પૈસા ખર્ચ કરે અને તમે જઈને નરકમાં પડો, એનાથી તો બોલો કે અમે આ પૈસાથી રૂહાની યુનિવર્સિટી કમ હોસ્પિટલ ખોલીશું. બાબા કહે છે, ઘણાઓનું કલ્યાણ કરીશું તો તમારું બી પુણ્ય, બાબા કહે છે, અને અમારું પણ પુણ્ય થઈ જશે. બાળકો પોતે પણ ઉત્સાહમાં રહેવા વાળા છો કે અમે ભારતને સ્વર્ગ બનાવવાના માટે તન મન ધન બધું ખર્ચ કરીશું. આટલો નશો રહેવો જોઈએ. દેવું હોય તો દો, આપવું હોય તો આપો, ન આપવું હોય તો નહીં આપો. તમે પોતાનું કલ્યાણ અને બીજાઓનું કલ્યાણ કરવા નથી ઈચ્છતા શું? આટલી મસ્તી હોવી જોઈએ. ખાસ કુમારીઓએ તો ખૂબ ઊભું થવું જોઈએ. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાળકોના રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, પોતાની ચાલચલન ખૂબ રોયલ રાખવાની છે. ખૂબ ફઝીલતથી, મેનર્સથી, રોયલ્ટીથી વાતચીત કરવાની છે. નમ્રતાનો ગુણ ધારણ કરવાનો છે. બીજું, આ આંખોથી જે કંઈ પણ દેખાય છે આ બધું કબ્ર દાખિલ થવાનું છે, એટલે આને જોવા છતાં પણ નથી જોવાનું. એક શિવ બાબાને જ યાદ કરવાના છે, કોઈ પણ દેહધારીને નહીં. આજનું વરદાન, માસ્ટર જ્ઞાન સાગર બની ગુડીઓના ખેલને, આ રમતને સમાપ્ત કરવાવાળા સ્મૃતિ સો સમર્થ સ્વરૂપ ભવ. જેમ ભક્તિ માર્ગમાં મૂર્તિ બનાવીને પૂજા વગેરે કરે છે, પછી એમને ડુબાડી દે છે, તો તમે બાબા કહે છે એને ગુડીઓની પૂજા કહો છો ને, એવી રીતે તમારી સામે પણ જ્યારે કોઈ નિર્જીવ અસાર વાતો, ઈર્ષ્યા, અનુમાન, આવેશ વગેરેની આવે છે, તો તમે એનો વિસ્તાર કરીને અનુભવ કરો છો કે કરાવો છો કે આ જ સત્ય છે. તો આ પણ જેમ કે એમનામાં પ્રાણ ભરવાના છે. પછી એમને જ્ઞાન સાગર બાપની યાદથી વીતીને વીતી કરી, સ્વ ઉન્નતિની લહેરોમાં ડૂબોવો પણ છો, પરંતુ એમાં પણ ટાઈમ તો વેસ્ટ જાય છે ને. એટલે પહેલેથી જ માસ્ટર જ્ઞાન સાગર બની સ્મૃતિ સો સમર્થ ભવના વરદાનથી આ ગુડીઓની રમતને સમાપ્ત કરો. સ્લોગન છે, જે સમય પર સહયોગી બને છે એમને એકનું પદમ ગુણા ફળ મળી જાય છે. અવ્યક્ત ઇશારા, એકાંત પ્રિય બનો, એકતા અને એકાગ્રતાને અપનાવો. જે પણ રાજનેતાઓ અથવા ધર્મ નેતાઓ છે એમને જ પવિત્રતા અને એકતાનો અનુભવ કરાવો. એની જ કમીના કારણે બંને સત્તાઓ કમજોર છે. ધર્મસત્તાને ધર્મસત્તાહીન બનાવવાના, ધર્મસત્તાને ધર્મસત્તાહીન બનાવવાનો વિશેષ યુક્તિ છે પવિત્રતાને સિદ્ધ કરવી. અને રાજ્ય, બાબા કહે છે, રાજ્ય સત્તાવાળાઓની આગળ એકતાને સિદ્ધ કરવાની છે. ધર્મ સત્તાવાળાઓની સામે પવિત્રતા અને રાજ્ય સત્તાવાળાઓની સામે એકતા સિદ્ધ કરવાની છે. ઓમ શાંતિ.